શુક્રવારના દિવસે જો ઘરની લક્ષ્મી સવારે ઉઠી અને જાગીને આ 3 કામ કરશે તો ચોક્કસ માતા લક્ષ્મીની કૃપા થશે. આપણા શાસ્ત્રોમાં ખરેખર આ ઉપાય જણાવવામાં આવ્યા છે. જે ઘરોમાં પૈસાની તકલીફ રહેતી હોય, જે ઘરોમાં ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ હોય, જે ઘરોમાં આવક ઓછી અને ખર્ચ વધારે થતા હોય, જે ઘરોમાં પૈસા દવાખાને જતા હોય વધારે, એવા લોકોએ આ ઉપાય ચોક્કસ કરવો જોઈએ. મિત્રો, ઘરની લક્ષ્મી આ ઉપાય કરશે તો ચોક્કસ ફાયદો થશે. સૌથી પહેલાં ઘરની લક્ષ્મીએ સવારે વહેલા ઉઠી સ્નાન આદિ પરવારી અને ઉમરાની પૂજા કરવી જોઈએ. ઉમરા પર શુદ્ધ જળ અથવા ગંગાજળનો છંટકાવ કરી અને ઉમરાની બહારની સાઈડ એટલે કે ફળિયા બાજુ પાણી જાય એવી રીતે ઉમરાને સાફ કરવાનો પાણીથી, પછી કોરા કપડાથી સાફ કરી અને પછી કંકુથી જો ઉમરાનું પૂજન કરવા આવે તો એવા ઘરોમાં માતા લક્ષ્મીની કૃપા ચોક્કસ થાય છે. બીજું કે ઉમરાનું પૂજન કરવાથી તમારા ઘરની અંદર લક્ષ્મી ટકે છે. ઉમરા પર સ્વસ્તિકનું ચિહ્ન જોઈ માતા લક્ષ્મી સામેથી તમારા ઘરમાં આવે છે. ઉમરાનું પૂજન નિયમિત રીતે કરવાથી તમારા ઘરની આર્થિક સ્થિતિ સુધરે છે, તમારા ઘરમાં પોઝિટિવિટી વાસ કરે છે, તમારા ઘરમાંથી નકારાત્મકતા દૂર થાય છે. બીજું છે તુલસીની પૂજા અથવા તો તુલસીને જળ ચડાવો. નિયમિત રીતે સવારે તુલસીની પૂજા કરવાથી અને સાંજે તુલસી પાસે દીપક કરવાથી, દીપક પ્રગટાવવાથી તમારા ઘરની અંદર માતા લક્ષ્મી ચોક્કસ વાસ કરે છે. જે ઘરોમાં તુલસી પાસે સવાર સાંજ દીપક પ્રગટાવવામાં આવે છે, જે ઘરોમાં તુલસી માતાની પૂજા કરવામાં આવે છે, એવા ઘરોમાં ચોક્કસ માતા લક્ષ્મી વાસ કરે છે. કારણ કે તુલસીજીના મૂળમાં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે. પરંતુ યાદ રહે, ક્યારે રવિવારના દિવસે તુલસીજીની પૂજા કરવી જોઈએ નહીં. આમ કરવાથી માતા અલક્ષ્મીનો ઘરમાં વાસ થાય છે, કજિયા કંકાસ વધારે થાય છે. બીજું કે જે તુલસીની પૂજા કરો છો એ તુલસી ક્યારેય કરતાં ક્યારેય પાન તોડવા જોઈએ નહીં. તો આવી રીતે જો તમે તો જે ઘરોમાં આવી રીતે તુલસી માતાની પૂજા થાય છે એવા ઘરોમાં માતા લક્ષ્મી ચોક્કસ વાસ કરે છે. જે ઘરોમાં તુલસીની પૂજા થાય છે ત્યાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી બંને પ્રસન્ન થાય છે અને એમના ઘરની આર્થિક સ્થિતિમાં ચોક્કસ સુધાર આવે છે. તો ખરેખર મિત્રો, હવે ત્રીજો જે ઉપાય છે એ બેસ્ટ છે. આ ઉપાયની મદદથી તમારા ઘરની અંદર માતા લક્ષ્મી તો પ્રસન્ન થશે, સાથે સાથે સમાજમાં માન સન્માન પણ વધારો થાય છે. નિયમિત રીતે સવારે સૂર્ય ભગવાનની પૂજા કરવાની, નિયમિત રીતે સવારે સૂર્ય ભગવાનને જળ ચડાવવાથી તમારા ઘરમાં માન સન્માનમાં વધારો થાય છે, તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ સુધરે છે. તમારા ઘરમાં જો કોઈ મેલી વસ્તુ આવી ગઈ હોય અથવા તો કોઈ મેલી વસ્તુનો શિકાર હોય તમે, તો એમાંથી તમને સૂર્ય ભગવાન રક્ષા કરે છે. કારણ કે સૂર્ય પિતાનો કારક છે. જેવી રીતે પિતા પોતાના બાળકને પ્રોટેક્ટ કરે છે, જેવી રીતે પિતા એના સંતાનની રક્ષા કરે છે, એવી જ રીતે સૂર્ય ભગવાનની નિયમિત રીતે પૂજા કરવાથી આપણને એક સુરક્ષા કવચ પૂરું થાય છે. જેવી રીતે મહાભારતની અંદર કર્ણને સૂર્ય ભગવાનનું રક્ષા કવચ હતું. નિયમિત રીતે ભગવાન સૂર્યની નારાયણની કર્ણ પૂજા કરતા હતા, તો એવી રીતે સૂર્ય ભગવાનની પૂજા કરવાથી આપણને રક્ષા મળે છે, ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે.